વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના આજના સમાચાર TOP NEWS પર કરીએ નજર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. Shri માધ્યમિક શાળા દિવ્યજ્યોત હાઈસ્કૂલ વિરમગામમાં ધોરણ 9 અને 11માં નવા દાખલ થયેલા વિદ્યાર્થીઓનો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અમદાવાદ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન દિગ્પાલસિંહ ચુડાસમા, અમદાવાદ જિલ્લા ગ્રામ્ય શિક્ષણ કચેરી એડીઆઈ બિંદુબેન અઘેરા, મહેશભાઈ પરમાર, મૌલિકભાઈ બારોટ, દીપ્તિબેન સોલંકી તથા સંસ્થાના પ્રમુખ અને માજી ધારાસભ્ય વજુભાઈ ડોડિયા અને સંસ્થાના આચાર્ય અને જિલ્લા ભાજપ મહામંત્રી નવદીપભાઈ ડોડિયાની ઉપસ્થિતિમાં બાળકોને પ્રવેશ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. CBIની ટીમે ગુજરાતની બે ખાનગી શાળાઓની મુલાકાત લીધી, પરીક્ષા કેન્દ્રોના સીસીટીવી ફૂટેજની પણ તપાસ કરી. મેડિકલ એન્ટ્રન્સ પરીક્ષા નીટ યુજીમાં કથિત ગેરરીતિઓની તપાસના સંદર્ભમાં સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન CBIની એક ટીમે બુધવારે ગુજરાતના ખેડા અને પંચમહાલ જિલ્લામાં આવેલી બે ખાનગી શાળાઓની મુલાકાત લીધી હતી. 5 મેના રોજ પરીક્ષા લેવામાં આવી હતી. અધિકારીઓએ આ માહિતી આપી હતી. અધિકારીઓએ જણાવ્યું હતું કે નીટ વિશે એકત્રિત કરવામાં આવેલ માહિતી CBIની ટીમ પહેલાં ખેડા જિલ્લાની જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલ અને વણાકબોરી થર્મલ પાવર પ્લાન્ટ નજીક સેવાલિયા બાલાસિનોર હાઈવે પહોંચી હતી. આ શાળાને પરીક્ષા કેન્દ્ર પણ બનાવવામાં આવ્યું હતું. એક યુવાન એક વૃક્ષ, એક પેડ માં કે નામ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનને અનુસરી સ્ટેટ કોઓર્ડિનેટર મૌલિક કૌશલભાઈ દવેના માર્ગદર્શન હેઠળ આજે બાવળા તાલુકાના દહેગામડા ગામે રામાપીર મંદિરના પરિસરમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના જિલ્લા સંયોજક રસિકભાઈ કોળી પટેલ, વિરમગામ તાલુકા સંયોજક શૈલેષભાઈ કોળી પટેલ, બાવળા તાલુકા સંયોજક દશરથભાઈ ડાભી, રણજીતભાઈ પટેલ, ગામના સરપંચ લક્ષ્મણભાઈ સહિતના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીના મતદાન દરમિયાન વિવાદાસ્પદ નિવેદન આપનાર સામ પિત્રોડાને ફરી એકવાર ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. બુધવારે સાંજે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પિત્રોડાની નિમણૂકને તાત્કાલિક અસરથી મંજૂરી આપી હતી. આ માહિતી કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલે આપી હતી. પત્ર જારી કરીને તેમણે કહ્યું હતું કે કોંગ્રેસ અધ્યક્ષે તાત્કાલિક અસરથી સામ પિત્રોડાને ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ તરીકે ફરીથી નિયુક્ત કર્યા છે.
સિવિલ હોસ્પિટલની સિનિયર સિટીઝન દર્દીઓ માટે સંવેદનશીલ પહેલ, વયોવૃદ્ધ દર્દીઓ માટે આધુનિક પ્રતીક્ષા કક્ષ બનાવ્યો. પ્રતીક્ષા કક્ષનો પ્રારંભ 72 વર્ષના મહિલા દર્દી કમલાબેન ચરણના હાથે કરાયો. હવે સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં આવતા સિનિયર સિટીઝન દર્દીઓ માટે અલાયદા પ્રતીક્ષા કક્ષની સુવિધા કાર્યરત. 65 વર્ષથી વધુ વયના દર્દીઓને હવે ઓપીડીમાં લાઇનમાં ઊભા રહેવું નહીં પડે. અમદાવાદ બાદ હવે સમગ્ર દેશમાં બુલેટ ટ્રેન દોડવાની યોજના, સંસદમાં રાષ્ટ્રપતિએ આપ્યા આ સંકેત. અમદાવાદથી મુંબઈને જોડતી બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પર કામ ઝડપથી ચાલી રહ્યું છે. દરમિયાન સરકારે જાહેરાત કરી છે કે તે સમગ્ર દેશમાં તેની સંભાવનાઓ પર વિચાર કરશે અને તેના માટે એક અભ્યાસ હાથ ધરશે. ગુરુવારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંસદના સંયુક્ત સત્રને સંબોધિત કરતા આ માહિતી આપી હતી. સુનિતા વિલિયમ્સ અંતરિક્ષમાં ફસાયા, ખબર નહીં ક્યારે પૃથ્વી પર પરત આવશે. નાસાએ ત્રીજી વાર તારીખ જાહેર કરી, શું એલન મસ્કની મદદ લેશે? અમેરિકન સ્પેસ એજન્સી નાસાની અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અવકાશમાં અટવાઈ ગઈ છે. તેણી તેના એક સાથી બુચ વિલ્મોર સાથે અવકાશમાં ગઈ હતી. તેઓ 13 જૂને પૃથ્વી પર પાછા ફરવાના હતા, પરંતુ સ્પેસક્રાફ્ટમાં ખામીને કારણે તેઓ પરત ફરી શકતા નથી. યુક્રેન સામે યુદ્ધ લડવા રશિયાને મળ્યો મજબૂત સાથી, મોકલશે સૈનિકો, બદલામાં મેળવશે ઘાતક હથિયાર. અમેરિકાના ડેપ્યુટી સેક્રેટરી ઓફ સ્ટેટ કર્ટ કેમ્બેલે કહ્યું છે કે ઉત્તર કોરિયા ટૂંક સમયમાં રશિયામાંથી લાંબા અંતરની ન્યુક્લિયર મિસાઇલ ટેકનોલોજી મેળવવાનું છે, જ્યારે તેના બદલે રશિયાને આર્ટિલરીના સેલ આપશે. આ દરમિયાન ખબર એવી પણ આવી રહી છે કે ઉત્તર કોરિયાએ ઘણા હથિયારોવાળી મિસાઇલનું સફળ પરીક્ષણ કરી લીધું છે. શું ભારત અને ઇંગ્લેન્ડ સેમીફાઇનલ થશે? ગયાનામાં હાલ વરસાદ અટક્યો, ટોસ સમયે વરસાદની 75% શક્યતા. ડીએલએસ માટે 10-10 ઓવરની રમત જરૂરી. દક્ષિણ આફ્રિકા ટી20 વર્લ્ડ કપની ફાઇનલમાં પહોંચી ગયું છે. પ્રથમ સેમીફાઇનલમાં અફઘાનિસ્તાનને હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આફ્રિકાની ટીમ પ્રથમ વખત કોઈ આઈસીસી ટુર્નામેન્ટની ફાઇનલમાં પહોંચી છે. હવે ફાઇનલમાં દક્ષિણ આફ્રિકા ટીમ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાનારી બીજી સેમીફાઇનલની વિજેતા ટીમ સામે ફાઇનલમાં ટકરાશે. આજે ટી20 વર્લ્ડ કપની બીજી સેમીફાઇનલ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ગયાનામાં રમાશે. ભારતીય ટીમ તેની જીતના રથને આગળ ધપાવવાની કોશિશ કરશે. સામે ઇંગ્લેન્ડને તાજેતરમાં જ દક્ષિણ આફ્રિકા સામેની મેચમાં કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. પણ પ્રશ્ન એ છે કે ઇંગ્લેન્ડ અને ભારતની સેમીફાઇનલ મેચ શું રમાશે? વરસાદની શક્યતાઓ છે. જોવાનું એ રહ્યું કે મેચ રમાય છે કે વરસાદ પડે છે. સેન્સેક્સ આજે સુધારા તરફી ખુલ્યા બાદ 79,396.03ની રેકોર્ડ ટોચે પહોંચ્યો હતો. નિફ્ટી 23,974.70ની સર્વોચ્ચ ટોચ નોંધાવ્યા બાદ 10.50 વાગ્યે 18.10 પોઈન્ટના ઘટાડા સાથે 23,850.70 પર ટ્રેડ થઈ રહ્યો હતો. સેન્સેક્સ પેકની 11 સ્ક્રિપ્ટ ગ્રીન ઝોનમાં અને 19 રેડ ઝોનમાં ટ્રેડ થઈ રહી હતી. બીએસઈ ખાતે 223 share upper circuit, 156 share lower circuit, જ્યારે 240 શેર વર્ષની ટોચે અને 22 શેર વર્ષના તળિયે પહોંચ્યા હતા. અંતે સેન્સેક્સ 568.93 પોઈન્ટ ઉછળી 79,243.18 અને નિફ્ટી 175.70 પોઈન્ટ ઉછળી 24,044.50 પર બંધ રહ્યો હતો. જો આપને ટોપ ન્યૂઝનો અમારો આ કોન્સેપ્ટ પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.